નશીલી સાડી બી લાઈ. હે તારી નજર.
પેલો ડેકો શું કરે છે? વાયરો છે, મારે સાડવાનું છે. એ ડેકો શું કરે છે? હમણાં જો એની વાત. એક કે પાવડો.
પાવડા કે ઠકણા વગરના પાવડા.
ઠકાણા વગરના તારા ભૂંડા પર મેલે ને તો હમણાં હમા થઈ જાય પાવડો. ઓય વાઈટ વચ્ચે.
આ કોણ આવી લે? લે, પેલા દારૂડિયો આવ્યો ને. શું છે લે તારે?
અલ્યા તારી ધૂળી છે એટલું બધું.
શું છે લે તારે?
આ વાઈટ વચ્ચે ચો કચરો નાખી, તને નહીં ખબર પડતી?
છે ભાઈ તો
આ હું ઓય સાડી ના આવું નહીં દેખાતું.
કતું કચો કે બાપુ બીજો થી કોઈ આવી ગયું છે તે કઈ.
શેઠો રે ને ભમાય હમણાં હમણાં.
શું છે એટલે?
હમણાં તારા જ બાવડે તારા જ ભૂંડમ ફોડે પા.
ઓય, શું છે એટલે?
ઓય ઓય આવી ગયું છે એટલે કોઈ ઓય કોઈ.
શું છે લે? લે સોની મની વાઈટ પકડ, વાઈટ સોની મની વાઈટ.
આ છે તારા બાનું છે હમણાં ફોડ નાખે ભોડું.
અલે યાર સોડે તું.
ઓય બા,
ઓય મારે તું ચમ પાવર મારી ગયો?
આ છે તારા બાની વાઈટ વચ્ચે તું ખોર ખોર કરે છે એટલે.
પણ ખેતર તો મારું તારું.
તારું ખેતર હોય ઉડીએ ખરી હોય કે તારા બાપનું છે આઈ ગયા તો કોઈ હોય અમારે હેડવાનું છે.
તારા બાપનો નહીં કે કોઈ. તું ન્યા કર, તું ન્યા કર, પેલી વાત ન્યા કર, ન્યા કર પેલી વાત. બોલ બોલ કરાવવાનું.
અલે હમણાં નેકમાં પડું.
એક ધતર ના એક ધક્કા ના નળી છે શીખર, બીજા એક નડતા આવતા જ નહીં. એક એ પેલા એકલા ને એકલા બીજા દારૂડિયા પી પી ના આ કરે છે, બીજા એક આવતા જ નહીં. એક બીજા દીકરા વાડ વાળવા આવો ભાઈ તો ફરવાય બોલાવ, પણ હવે બીજા આવતા જ નહીં ને કે આ મન તો ફરવા દે.
તું હવે વેચ ભરે મન મન નાખવા આવ્યો, નાખવા આવ્યો મન. તું હવે વેચ ભર્યો હે તને ભેગવા મારે. આ બંકો કીધેલો હોય તો આડે મને ગોડું પડે છે. અલે ઊભો રહેજે. આ બંકો કીધેલો હોય તો વાઈટમાં હોમ નાઈ રાખતું તો મન મારવા આવે એટલે લે. એટલે તું કહેવા શું માંગે એટલે હજુ એ ગામમાં ઘણા ભમે ના આવ્યો તું પા, ખબર ના હોય કહી દઉં પા. અને તાર ધ્યાન તો ઊંચા કરી કરીને લક્ષ બાદરી ના આવી પા. હવે ખાઈમાં ના આવી ગોચાઈ નહીં ચડે પા.
અલા, તમ રોતો રોતો આયો?
પેલો દારૂડિયો માર્યું.
ઓવે વેલો તો તું ઘેર જા, હું હમણાં એની દશા ફેરવી નાખું હમણાં. પણ ઓય અલા, ઈ બાજુ ભાઈ ઊંધા આવાજ કરતા આપણું તો ઊંધો જઈને શું કરજો?
હા, હવે મારા કાકો મારશે.
અલ્યા, તારે આ દારૂડિયાની હદ થઈ ગઈ છે. હવે કોક કરવું પડશે દારૂડિયાને. હવે પેલા આ ભમરાભાઈને બોલાવવા પડશે મારે હમણાં. અમે હમણાં આ ખોવાડીને જાઉં ને, ભમરાભાઈને બોલાવવા જવું છે. રડો પટી ગયો, હડો ભમરા. આ ભમરાભાઈની જગ્યાએ બધા દારૂડિયાની હદ થઈ ગઈ છે. બધાને મારતો મારતો આવારો છે તે.
તારી હવે ખેતરમાં જવા દે છે હવે. ખેતરમાં બધું જોતા ચમ ચમ સેવા.
સ્ટાર્ટ.
સાયકલ વાળી કાઢી કાઢી પડે બેન્ડ લઈ. હા, હવે નહીં આવી છીએ. હવે જવું પડશે ફટાફટ ખેતરમાં, કેમ કે મારા બરાબર રોજ એરંડન ઝોલ પી રહી છે આખો દાડો. લોહી કે એરંડન કે અલે આવી પડ્યો તો હમણાં. મારે ખબર છે જા દે. રોજ તો નહીં મારે બેટા સાયકલ આટલી ભીખારી ને પેલી વાઈટ હું જોતા હતી. મારા બેટા વાળમાં આ તો પડી ગયો. આજે જવા દે કેવા.
દારૂ ઉતરી ગયો એટલે બધા નહીં પૈસા પૈસા નહીં. મારી ઊંચી સાયકલ પડી વેચી મારવી છે. મારા તો કોટા વાગે, સાયકલ છોડવા ગયા. મારી સાયકલ જબર કાઢે છે. 500 રૂપિયામાં જ જાય, ઘણી આવે. અને આ
લે તારી મકા રોજ તો ક્યાંય નહીં હવે ગાડી. માર બધું સાયકલ કોણ લઈ ગયું? લે તારી સાયકલ માર બધું કોક લઈ ગયું. ફટાફટ ઘેર જવા દે. આજ તો હમણાં જ જાય. ફટાફટ જવા દેજો.
આ દારૂડિયાના ભોળા! આ દારૂડિયા.
નીકળી ગયો. પણ એ વિચાર કરું છું કે સાયકલ કના પાણથી આવી રે? હા, આ વયા એક જણા પણ હતી. આ ભમરાભાઈ પણ સાયકલ હતી, હીરી નથી, હીરી હતી મને તો એવું લાગશે. તમારે ભમરાભાઈ પહાડ તો જવું પડે કહેવા, અને કે મારા છોકરાને મારે છે ઈ કે આપણે દારૂડિયા માં કે પકડો પડશે, એ કહેવા જવું પડશે. તો ચહડો હવે આપણે એ બાજુ જઈએ એમ ઘર ઘર એટલે હોય જવાનું છે નહીં. સાયકલ તો એ બાજુ આવી છે એટલે એરા એરંડા જોવા નહીં ગયા તો મને ઈ કણ જવા દે.
હાય, મારું બેટું કોઈક સાયકલ લઈ ગયું મારું બેટું.
લા ભમરાભાઈ, કેમ ઉડીને કરો છો?
હા, અરે કોઈક સાયકલ લઈને આવી મારું બેટું.
હું કહું મને યાર, પેલો દારૂ એ દારૂ પેલો રહ્યો ને બહારનો વેલો.
શું છે? અલ્યા તારી વેલો.
હવે અલ્યા મારા છોકરાને મારી ગયો, મારા છોકરાને મારી ગયો.
હા, ઓ તારી, હવે દારૂડિયાની હાથ ઘણી થઈ ગઈ છે.
હવે એને પટાવીએ મારી
થોડો વાર હવે મેળાવા તો અમારો.
તમારો. તમે એમ કરો, તમે કણ હેડતા થોડો, હું મારા છોકરાને લઈ આગળ થઈને આગળ આવું એટલે
એટલે છોકરો જે તેલ લેવા એટલે મારી સાયકલ તો વેચી મારશે ને તો પેલા મારા બેટા લઈ દીધા મારું. આ ઊંધું આવતો છે.
એ પેલો આવરો, પેલો આવરો, પેલો આવરો.
આ સાયકલ છે પેલી.
કેવી આવે? કેવી આવે?
આ સાયકલ મારા વર્ષે મારી લઈ ગયો છે અને કે કેવી આવે?
પોચ ટાયર વાળી આવે, 10 ટાયર વાળી આવે.
હા, એટલે પોરે કે બોલા પોરે.
એટલે પણ મારા છોકરાની રીહી તો કાઢવા દ્યો.
કીધું પોચ ટાયર વાળી આવે, 10 ટાયર વાળી આવે.
લે આ તારી ઓય તો પકડાય આમાં આમ મને કેમ ધોવા માંડ્યો લે?
તું બોલા આ પંજા કરી મારી પેલું કરાય. ઓય વાત કહો. એ વેલા તું પેલી અમારી મારી અરે પાછા ઉભો રે.
તું ખસ ઠૂંઠા, તું ડેકલા ખસ વળી, તું મારું આમું ના થયું.
એ પોરે લે. અરે વેલા બંધા
ડેકલા આ બંકાની પાઘડી વેણ ને ભમાયા પા.
એમ નહીં, તું પેલી મારી સાયકલ લઈ ગયો બે ટાયર વાળી કે લઈ ગયો જો જો.
બોલ ભમરા, હવે બોલ, નહીં વભરાતું.
પેલી મારી સાયકલ લઈ ગયો છે જે.
કેવી હતી?
અરે હજુ કોણ કે કેવી હતી સાયકલ છે મેલી હતી કે છે
કેવી આવે લે પણ
કેવા કલરની હતી સાયકલ?
લે કલર બતાવું.
મનજી ઘેર
કેસરી કલરની.
હા.
કેસરી કલર.
વેચી મારી.
સાયકલ.